નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લામાં વન વિભાગ, શિક્ષણ વિભાગ અને પર્યાવરણ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે 10મી ઓગસ્ટે સિંહ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે.
Bhavnagar માં કર્યા હતા.
સર્ક્યુલેટ કરીશ, કેમ કે માત્ર રેલીઓ કાઢવી કે જોડાઈ જવું એક ઔપચારિકતા પૂરી નથી કરવાની.
સિંહ દિવસની ઉજવણીના આયોજન અંગે Bhavnagar ખાતે મળેલી બેઠકમાં નાયબ વન સંરક્ષક સાદિક મુંજાવર, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કમલેશભાઈ પટેલ, તખુભાઈ સાંડસુર, ઇન્દ્ર ગઢવી, મુંજાલભાઈ બદમલિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન આપ્યું હતું.
15.45 લાખ લોકો એનું પાર્ટિસિપેશન થયું.
વિશે થોડીક તમને પૂર્વ ભૂમિકા હું આપું. દક્ષિણ આફ્રિકાનું એક દંપતી ડેરેક અને બિવરલી જોપાર્ડ નામના પતિ પત્ની નેશનલ જ્યોગ્રાફીની સાથે ફિલ્મ બનાવવાનું, વાઇલ્ડ લાઈફના ફિલ્મ બનાવવાનું કામ કરતા હતા લગભગ 20એક વર્ષ. અને 2000ની સાલથી લઈ અને 2009 સુધીમાં એણે આફ્રિકાના સિંહોની વસ્તીમાં બહુ ધરખમ ઘટાડો થતો જોયો. વૈજ્ઞાનિક અનુમાન અને અભ્યાસ એવું કહે છે કે 2006થી 2023 સુધીમાં આફ્રિકાના સિંહની વસ્તીની અંદર 10,000નો ઘટાડો થયો. ઇનિશિયેટિવ નામની એક સંસ્થાની સ્થાપના કરી અને આ બિગ કેટ ઇનિશિયેટિવ નામની જે સંસ્થા છે એણે આયુ
આ બેઠકમાં સરકારી અને ખાનગી શાળાના શિક્ષકો તેમજ વન વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા.